સમાચારો વિસ્તારથી જોઈએ. સુરેન્દ્રનગરથી શરૂઆત કરીએ. સુરેન્દ્રનગરના પાટડીમાં ખારાઘોડા રણના અગરિયાઓને મોટું નુકસાન થયું છે. રણમાં નર્મદા કેનાલનું પાણી ફરી વળતા અગરિયાઓને મોટું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મીઠાના અગરમાં પાણી ફરી વળતા અગરિયાઓની સ્થિતિ કફોડી બની છે. નર્મદા વિભાગની બેદરકારીથી નુકસાન થતા અગરિયાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. સમસ્યાનો ઉકેલ ન આવે તો અગરિયાઓને કરવી પડશે હિજરત. જી હા, અગરિયાઓને ભારે નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. મીઠાના અગરમાં પાણી ફરી વળતા અગરિયાઓની હાલત કફોડી બની છે.
અગરિયાઓના રણમાંથી નર્મદાનું પાણી ઘણું બધું ઓવરફ્લો થાય છે, જેને કારણે પાકેલું મીઠું પણ પાણીમાં તરબતર થઈ જાય છે, જેને કારણે અગરિયાઓને નુકસાન થાય છે. અગરિયાઓને પાણી આપવા, ખેડૂતોને પાણી આપવા માટે જે કેનાલો બનાવવામાં આવી છે નર્મદા વિભાગ દ્વારા, એ એકદમ નિમ્ન સ્તરની છે, જેને કારણે થોડું વધારે પાણી છોડવામાં આવે તો આ કેનાલ તૂટી જાય છે. પરિણામે આ બધું પાણી અગરિયાઓના પાટામાં ફરી વળે છે.
અગરિયાઓને પડ્યા ઉપર પાટું સમાન પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે આ સિઝનમાં નર્મદા કેનાલમાંથી પુષ્કળ પ્રમાણમાં આજે રણમાં પાણી આવી ગયું છે અને એટલું બધું પાણી આવ્યું છે એના કારણે અગરિયાઓને ઘણું નુકસાન થઈ ગયું છે. એક અગરિયા તરીકે આપણે નુકસાની ગણવી તો મિનિમમ પચાસ હજાર કરતાં પણ વધારે અગરિયાઓને નુકસાન થયું છે. અને નુકસાનીના અંતે જ્યારે વર્ષના અંતે છેલ્લે આપણે જોઈએ તો મિનિમમ બસો ટન જેટલું મીઠાનું આ વર્ષે ઉત્પાદન ઓછું આવશે.